કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો? હું મલેક સજીદસર, પર્સનલ કેર વિદ્યાલય. વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે પાઠ દસ ભૂલની સજાની અંદર પ્રકાશ લાલા દ્વારા ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવનના પ્રસંગોની અંદર દ્રશ્ય એક આપણે જોયું હતું કે તેમાં સત્યનિષ્ઠા, પ્રમાણિકતા અને ખેલદિલી જેવા એમના જીવનના મૂલ્યો વિશે દ્રશ્ય એકમાં વાત કરી હતી. હવે આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો દ્રશ્ય બે, કે અબ્રાહમ લિંકનનું ઘર ખૂબ જ નાનું હતું અને અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર, કે તેઓ રાતનો સમય અને ઘડિયાળનો ટીક ટીક અવાજ, લિંકન સૂતા સૂતા શિક્ષકે પેલો આપેલો પુસ્તક વાંચે અને ઊંઘ આવી જાય છે. વિદ્યાર્થી મિત્રો, જે પુસ્તક વાંચે છે એ પુસ્તક છાતી પર રહે છે અને જ્યારે પડખું ફરે છે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે અને સંગીતની મોર્નિંગ ટ્યુન સવારમાં લિંકનની અચાનક આંખ ખુલે છે. અબ્રાહમ લિંકનની જ્યારે સવારમાં આંખ ખુલે છે ત્યારે વિચારમાં પડી જાય છે, ઓહ, સવાર પડી ગઈ, પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? આમ તો તેમ જોઈ, અરે ચોપડી ક્યાં ગઈ મારી? એટલે ચોપડી જોઈ અને તે એના અચંબામાં પડી ગયો. ખાટલામાં શોધે, છેવટે ભીત પાસે નીચે તરફ મળે છે. અરે આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. અને બારીની બહાર જુએ છે, બાપ રે! એટલે વિચારમાં પડી જાય છે, રાત્રે સારો વરસાદ એવો પડ્યો લાગે છે. હા, અહીંથી વાછટ. વિદ્યાર્થી મિત્રો, વાછટ કોને કહેવાય? કે બારીમાંથી વરસાદના છાંટા જે ઘરમાં આવે એને વાછટ કહેવાય. વાછટ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું. પુસ્તકને ફેરવી અને આમ તેમ જુએ છે, ઓહ, હવે સરને હું શું જવાબ આપીશ? કયા સરને જવાબ આપવાનો છે વિદ્યાર્થી મિત્રો? કે જે શિક્ષક પાસેથી વાંચવા માટે અબ્રાહમ લિંકન ચોપડી લાવ્યો હતો. રૂમમાં આંટા મારે છે, એટલે ટેન્શનમાં આવી ગયો છે કે હું હવે મારા સરને જવાબ શું આલીશ, આ ચોપડી કઈ રીતે હું પાછી આલવા જઈશ? પછી પ્રતિકારાત્મક આત્મસંઘર્ષ કરે છે, મારી પાસે તો એટલા પૈસા નથી કે હું હવે તેને નવી ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. શું કરવું હવે? વિચારમાં પડી ગયો છે, એટલે કે કંઈક તો રસ્તો બોલ કરવો પડશે. જૂઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક ચોરાઈ ગયું? ના, એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયો. ના ના, અસત્ય હું ન જ બોલી શકું, સત્ય મારે ન જ બોલવું જોઈએ. એટલે શું કહે છે કે આ બધા એના મનની અંદર વિચારો ચાલે છે. શું કહે છે કે સરને જઈને હું કહી દઉં કે પુસ્તક ચોરાઈ ગયો. ફરી એના મનની અંદર બીજો વિચાર આવે છે કે રસ્તામાં પડી ગયો એમ કહી દઉં. ફરી એમના વિચાર આવે છે કે ના ના, અસત્ય, ખોટું તો હું નહીં જ બોલું, અસત્ય મારે ન જ બોલવું જોઈએ, કે હંમેશા હું સાચું જ બોલીશ, ખોટું બોલવાની તો ક્યારેય બી હું કોશિશ નહીં કરું. તો કરવું શું?
શું કરવું જોઈએ? મારે શું કહેવું જોઈએ મારા શિક્ષકને? ખૂબ વિચાર, મંથન, લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટ પછી પાકો એણે નિર્ણય કર્યો. હા, રાઈટ, સાચું છે, મારો આ જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય કે સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવવા માટે તૈયાર રહીશ, પણ જૂઠ્ઠું તો નહીં જ બોલું. અત્યારે સાહેબ પાસે હું જઈ અને હું એમને સાચે સાચી વાત કહીશ. સાચા અને મક્કમ નિર્ણય, સંતોષ અને તે સાથે ફેટ આઉટ. બરાબર છે. તે મનની અંદર વિચાર કરીને જાય છે કે હું ગમે તેવી પરિસ્થિતિ થશે હું સાચું જ બોલીશ, જૂઠું તો નહીં બોલું. શિક્ષક મને જે બી સજા આપશે એ સજા ભોગવવા માટે હું તત્પર છું. એ જે બી સજા આપશે એમને હું ભોગવી લઈશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દ્રશ્ય બે પૂરું થઈ અને દ્રશ્ય ત્રણ ચાલુ થાય છે. અગાઉનો ટીચર્સ રૂમ એટલે કયો કે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોયું હતું કે અબ્રાહમ લિંકન પેલા સ્ટાફ રૂમની અંદર શિક્ષક જોડે ચોપડી લેવા જાય છે. એ સવારનો સમય, લિંકન સાહેબની સામે ઊભો છે. શિક્ષક બોલે, કંઈ બોલ, કંઈ મદદની જરૂર છે? શિક્ષક શું કહે છે અબ્રાહમ લિંકનને? બોલ, કંઈ મદદની જરૂર છે? The Lincoln, sir, આપે મને જે ચોપડી આપી હતી ને, શિક્ષક હસીને, તે હજુ સુધી વાંચી શક્યો નથી. એટલે કે તું વાંચી શક્યો નથી, વાંચવાનું બાકી રહ્યું છે. કશો વાંધો નહીં, બે ચાર દિવસ રાખ, તું તારો અભ્યાસક્રમ તો પૂર્ણ કરી લે, વાંચી લે, પણ વાંચ, બહુ સારી ચોપડી છે. લિંકન, સર, મારાથી જે ગફલત એટલે કે મારાથી જે ભૂલ થઈ છે એનું મને ખૂબ દુઃખ છે, પણ રાત્રે તમે આપેલું પુસ્તક વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ. મને એ પણ ખ્યાલ ન રહ્યો કે પુસ્તક નીચે ક્યારે પડી ગયું. સર, ગઈકાલે રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો, બારી વાટે મારા ઘરમાં પાણી ભરાતા આપે આપેલું પુસ્તક, એટલે એમણે જે શિક્ષકે અબ્રાહમ લિંકનને જે પુસ્તક આપેલું એ પુસ્તક અબ્રાહમ લિંકન કોને બતાડે છે? શિક્ષકને બતાડે છે કે આ જે પુસ્તક છે એ પાણીમાં પલળી ગયું છે. એવી દશા થઈ ગઈ છે કે પુસ્તકને વાંચવામાં કામનું નથી જ રહ્યું. હું ગુનેગાર છું સાહેબ, હું તમારો ગુનેગાર છું, હું તમારી આ ચોપડી, એવું કરી અને સાહેબની સામે વાતચીત કરે છે. શિક્ષક, નવી ખરીદી ને તું મને પાછી આપી શકે તેમ નથી એમ જ તારું કેવું છે ને? એટલે શિક્ષક શું કહે છે કે અબ્રાહમ લિંકનને કે તારી જોડે એટલા પૈસા નથી કે તું નવી પુસ્તક મને પાછી ખરીદીને આપી શકું. અબ્રાહમ લિંકન કે હા સાહેબ, મારી એવી પરિસ્થિતિ નથી કે હું નવી પુસ્તક ખરીદીને તમને પાછી આપી શકું. શિક્ષક, આઈ નો, કંઈ વાંધો નહીં, મારું પુસ્તક બગડ્યું, તારી બેદરકારી, હા, પણ લિંકન તું સાચું બોલ્યો તેથી મને ખૂબ જ આનંદ થયો છે કે પુસ્તક બગડી ગયું તે છતાં તું જૂઠું બિલકુલ નથી બોલ્યો. લિંકન, પણ સર, આપનું પુસ્તક. શિક્ષક કે છે ભૂલનો એકરાર કર્યો છે એટલે હું તને માફ કરી દઉં છું તને. લિંકન, એ આપની ઉદારતા છે, આપે મને માફ કર્યો, પણ હું મારી જાતને માફ નહીં કરી શકું.
તેમ નથી સર. શિક્ષક, મતલબ એટલે તારો કહેવાનો ભાવાર્થ શું છે? તું શું કહેવા માંગુ છું અબ્રાહમ લિંકન? અબ્રાહમ લિંકન કહે છે કે પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો, હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માંગુ છું. શિક્ષક કહે છે, વિદ્યા અનુભવતા, પણ મેં તને માફ કરી દીધો પછી તારે શું લેવા દેવા છે? પણ અબ્રાહમ લિંકન પોતાના મનથી નથી માનતો કે હું હજુ પુસ્તકની કિંમત ચૂકવી નથી શક્યો, ભલે મને શિક્ષકે માફ કરી દીધો. લિંકન, આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે પ્લીઝ પ્લીઝ રિક્વેસ્ટ કરે છે, આજીજી કરે છે, સર પ્લીઝ થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. શિક્ષક ખૂબ જ મથામણના અંતે, ઓકે, આવતીકાલે રોજ સવારે મારા ઘરે આવીને તું બાગ કામ કરજે અને છોડવાઓને પાણી આપજે. કયું કામ આપે છે શિક્ષક અબ્રાહમ લિંકનને? કે પોતાના ઘરે બાગની અંદર બાગકામ કરવાનું અને છોડવાને પાણી આપવાનું. અબ્રાહમ લિંકન કહે છે, thank you sir. શિક્ષક હસીને, હવે તો તારું મન હળવું થયું ને? લિંકન કે હા હા, હવે મારા મનને શાંતિ મળશે. શિક્ષક લિંકન અહોભાવથી જોઈ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણો અહીં પૂર્ણ થાય છે. શબ્દ સમજૂતી, ભાષા સજ્જતા, સ્વાધ્યાય અને પ્રશ્નોના જવાબ મોકલી અને વોટ્સઅપ કરી આપો.